તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા? મજામાં જ હશે, જો કે બધા હોય મજામાં. તો આજે આપણો વિડીયોની શરૂઆત થાય છે ખેતરમાં. જો આપણે આવા ખેતરમાં આપણે થોડું કામ હતું ને આમાં આવે મોરલા ઘઉંમાં તો જો બાજા જેવા થગા. આપણે કટરની કંઈ ટેન્શન નથી, કે કટર આપણે પાડોશીના ગામમાં આવે ગયું, પહેલેથી લઈ લીધેલ છે. એ એ ભાઈ હે ને દર વર્ષ જે કાંઈ હોય ને ઘઉંની સિઝન તાર હે ને એ પંજાબથી કટર લેવે. તો જો તો આપણે વીણી કંઈ ટેન્શન હે નહીં. જો તો કટરનું કંઈ ટેન્શન હે, એ આપણે ના એ જ આવીએ. જો એક રાતા કલરનો હે ને એક લીલા કલરનો, બેમાંથી એક આવીએ. તો આપણે ગુજરાતમાં કાંઈક રખડતો હતો કિન્નો ગોય, એમાં ઘઉંમાં ગીરો ગોય એવું લાગે. ધારો બરેકી એને બરકીને કરી બસ જોરિયો સામે જ છે. જોરિયો જો આ રહ્યો આપણો પપ્પી કૂતરો હે આપણો. જો આ ભાગે આગળ ને આગળ ભાગે તો કાંઈ નો એવા થગો ને પછી આમે જો અહીં ગોતતો જોઈ કેવું છે. જો કે આપણો ને આપણે ઘેર પાલતું રાખ્યા ને એમાં ભેગું આવે. તો જો આપણે ઘઉં હે એને ના હે ને એ ઘઉં નતા, જવાર ને મકાઈ બે મિક્સમાં આવેલી છે એ છે. આજનો વીડિયો બટ આપણે હે ને થોડોક શું કહે થોડોક અહીં દસ મિનિટનો જ નહીં આવે હવે, કેમ કે ભણીને આવીએ, ભણીને આવીને આપણે ચાલુ કરીએ વીડિયો ઉતારવા. એટલે આ કોક દી હે ને કે કાંઈ મોટો પ્રસંગ વગેરે હોય ને આપણે ભણીને આવીને ને કાંઈ તો વરે આવીએ દસ મિનિટનો. બાકી આ ધાણા હે જોવા રહ્યા. આજનો વીડિયો ને છ થી સાત મિનિટનો આવી છે આપણો, વધે ને વધે નાલો આઠથી નવ, બાકી દસ મિનિટનો કરવો તો અટાણે તો ટાઈમ બહુ ઓછો નકર તો કરે ને રાખ. પાંચ ને અઠ્ઠાવન છ તો અહીંયા નહીં વાગી ગયા ગાઈસ. આજે વર્ક હતું ને વર્ક કરતો હતો ને કરન જો હમણાં જ હું આવ્યો ખેતરમાં તો હું ભૂલા ગયો આજ વિડીયાનું કામ ટેન્શન હતું ને બહુ એટલી. તો ટેન્શનમાં તો એવું હે ને કે આપણે હમણાં એનડીઓ ફંક્શન આવે ને તેની પ્રેક્ટિસ કરતા હતા ને એનું ટેન્શન હતું, ડાન્સ એક કરવાનું હતું ને એનું. તો જો જો ઓલો ટીટોળીને પણ નથી બેસવા દેતો, જોવો તો ખરી ટીટોળીની ઉડાડી મેલી આમાં બેઠી હતી ને એને. તો હાલો આપણે જઈએ અહીં ઓલી કોર આપણે ઢાળિયાને પાછળ એક હે ને, એટલે કે ઢાળિયાને ઓલી કોરા આપણે એક આંબો હે બેથી ત્રણ વર્ષ ત્યાં કવડો થયો નથી જોઈને આંબાને આજ વરસ પૂરું થયું. જો રહ્યો કલમી આંબો હતો એ કાળા આવીને ધોરિયામાં ધોરિયામાં જાય કાં ઓલો જ જોઈ રમતમ સળગો ના રમે હે, આપણે એને બોલાવવો નથી, જાય આવીને ગેસ પેરુડી આવે ગઈ અહીંયા જોજા ગાઈસ. તો હવે આપણે હે ને વીડિયો જરી કંઈ સો વાગ્યા જો ગાઈસ કવડો મોટો થયો, હમણાં હું આવ્યો નહોતો અહીંયા, તમે જોઈ જ શકતા હશો. આમને આંબાને આવ્યો ને બેથી ત્રણ વર્ષ થયા એવડો આંબો થયો, હમણાં ફાલ લાગી એમાં વરસ દી પછી. ને આપણી મકાઈ તમે જો ભાગીએ વેલાણી મેં બરકો ને તોય આવે ગો. જો તો કઈ આ પૂગે જ આવે.
એ ગાઈસ એની લાગી ભૂખ તો જઈએ ઘેર ને ઘેર જઈને નાખીએ રોટલો. ગાઈસ આવે જ છે પાછળ. તો હાલો આગળ આગળ બિના રહીજો. તો ગાઈસ હવે આપણે ખેતરમાં નીકળી ગયા પાછા ઘર સાઈડ જવા હતું. કેમેરો જો જ આખો અહીં હમણાં આપણે જો કે કે જ જાય તો તમને આઈફોન થર્ટીન પ્રો લેવા જવાનું. કાલે આપણે જોવા ગયા સિલ્વર કલરનો હે ને આવે એક લાખનો. જો કે આપણા બજેટમાં એટલું હે ને સેકન્ડમાં લીધું તો લીધું જોવા હતા. તો હાલો આગળ આગળ બિનારી આપણી જો લીધું ને તો તમને વિડીયો દેખાડ્યું, વિડીયો મળ્યું. તો હાલો આગળ આગળ જઈએ. હાલો આ તો અહીંયા ઊભી ગયો જોવો હોય તો દેશી ભાષામાં ઊભે ગયો. હા મરને મરે જાય કે એની રસ્તો ખબર પડે જ ગયો. આડે ધડ ન જાય તો સારું હો. એક દિવસ તમને વાત કારણે આડે ધડ ગોતો ને બાવરમાં હલવાઈ ગયો તો કાઢવા જવું પડ્યું હતું. એનો જ જાય જોજો આગળ ના જાતો ને તો આવે તો ખરી. હા એનો ના. તો હાલો આગળ આગળ બિનારીમાં આગળ પડી ગાડી તો આપણી ના જઈને મળીએ. કોણ આવ્યું ખબર નહીં. બસ દોડ્યો જોવો હોય તો આપણે દરેક ક્ષેત્ર ભાગાઈ જાય ને તો એ જોડે જોવો. તો હાલો સીધા ગાડી જઈને મળીએ. બસ ગાડી જઈએ. હાલો એને જઈએ આપણે આગળ. બે પડ્યું અહીંયા જો, એક અહીંયા હે ને એક અહીંયા. હવે કૂતરો વાહે આવે ને આપણે એને મોર જઈએ. હવે હાલો આગળ જઈને મળીએ તમને આગળ. બસ તો હવે આપણે અહીં જો ગામમાં અહીં જઈએ સીધા. ને જો એક આકોરા રોડ જાય છે ને એક આકોરા જાય ને એક આવે પાછળ. પાછળ આવે એનાથી આવે જો મોટરસાઇકલ તમે જોઈ જ શકતા હશો. ને આગળના રોડેથી આવે મોટરસાઇકલ. તો આપણે જવાનું આમ ને આમ. તો હાલો આગળ.
હાલો થેના જઈ તા ગાડીમાં ગો ને એની કીધું ના કે મારે ગાડી જવાનું હે, તો એના બાપા ફેરો ગાડીમાં ગો ફરવા ને માલદેભાઈ આવ્યા. હા, તે માલદેભાઈ ને અમીન બેઠા તો હે માલદેભાઈ જય વગર ને થા કરતું ના, જય વગર હા કરતું ને. માલદેભાઈને થોડોક સપોર્ટ કરજો, એ મારા બેનનો દીકરો થાય, એની લાઈક કરજો, શેર કરજો ને એના વિડીયા જોજો. એ વિડીયા અસલ ઉતારે, અસલ મૂકે, તો એના વિડીયાને થોડોક સપોર્ટ બતાવી દીજો.
સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા.
તો ગાઈસ તો આપણે હવે જયભાઈ કે જયભાઈ છે ને ઘરે એ ગાડીમાં, તો આપણે એ પાછા જઈએ ને ઘરેથી જઈને નીકળે ગયા સીધા જઈએ આપણે. હમણાં ચાર પાંચ દીમાં તે આવતા રહીએ પાછા, બીજું કંઈ છે નહીં. એટલે કંઈ નહીં, વિડીયો ઉપર જાય નહીં હાટું ગાય કલાક પૂરી થઈ જાય ને વહેલે તો એટલે તો જો અહીંને જઈએ આપણે ઘરે ના આપણે ગલુડિયા હે. બસ હા સડકો ચાલો એને જઈએ આપણે. ગાઈસ તો જો ગલુડિયા અહીંયા હે ને બધા બેઠા જોવા રહ્યા ગલુડિયા અહીંયા. જો બાજદા ગાઈસ, બાજદા બાજદા જોવો ગાઈસ, જોવા તો બાજદા હતી. જો આ ભાઈ ડરે છે, જોવા ડરે જોવો ગાઈસ. આ તો જો અહીંયા બાદ ને નાખ્યું ખાધું હમણાં. ચાલો ઓલું કપડો ને ટ્રાય કરી કપડો દે સેટું સેટું ગેસ ભાગ્ય જોવું હોય તો આપણે આખા નટાણા આગળ ખોલ્યા પાછા હમણાં સો વાગે સાડા છ સાત વાગ્યા ને તો અંદર પૂરા દેવામાં આવી. જોજો જોવો હજી હાવ નાના નાના ગલુડી તમને દેખાણી જારવો. જો આ રહ્યું એક તો અહીંયા હે હાવ નાનું એક અહીંયા હે, હજી અંદર હે. હાલો દેખાડીએ હોય તો નીકળે નહીં ગાય તો ના ગાય સારિયા બે છે. જો આર્યા ધીમા ઓલું રૂગું હે ને તો મને એવું ગમે પારવાનું હોય એની. જો ચાલો આગળ આગળ બેના. ચાલો ગાઈસ, તો આજનો વિડીયો પૂરો કરીએ. આવતીકાલે નવો વિડીયો સાથે મળીએ.